ચૂલો હે ને, આ ઠુંબરો મેલવા, આ બાજરીનો ઠુંબરો ચડવા મેલ. તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જશો? અને આજે થઈ ગઈ રાધન સઠ, તો આપણે આજે રાંધવાનું છે, કારણ કે આજે ઠંડુ આજે રાંધીશું તો કાલે સવારે ઠંડુ ખાવાનું શીતળા સાતમના દિવસે. અને આજે મારે હે ને અમારે ભત્રીજાની છોકરી છે, ક્યુટ ક્યુટ ધ્રુવિકા. તો આજે એન્ડ સુધી બન્યા રહેજો બ્લોગમાં. હું શું જમવાનું બનાવું છું તમને બધું બતાવી દઈશ. તો આપણે ફ્રેન્ડ જુઓ, બાજરી પલાળીને બાજરીનો ઠુંબરો બનાવવાનો છે. તમે બનાવતા હશો, અમે તો જો બાજરીનો ઠુંબરો બાફી દેવાનું, થોડુંક મીઠું નાખી અને પછી વહેલા દહીં નાખી અને આજે માતાજીને વહેલા છે ને ધૂપ કરવાનું હોય શીતળા માનું, એટલે આપણે તો બાજરીનો ઠુંબરો. આ સાઈડ અત્યારે બની રહ્યા છે ચોળંગ શાક દિવસે ખાવા માટે. આ સાઈડ તો જો અમારે બબુન રમાડે રહેશે. ચમ આયા બબુ તમે? ચમ આઈ છે ગોડી? ધ્રુવી આયન બા એન પપ્પાના કાકા.
હા.
આ બાજુ અમારા અંજલિબેન લેસન કરી રહ્યા છે, એ પણ ફોનમાં જોઈને. તો ફ્રેન્ડ, આપણે છે ને જુઓ, પેલા તો ઘઉંની પૂરી બનાવવાની, એ થોડીક મોળી બનાવવાની, જેમ કે અને મેદાની બનાવવાની છે મીઠી પૂરી. અને બીજું આપણે બનાવવાનું છે ભજીયા, મતલબ ડુંગળીના, બટેકાના, પછી મેં મરચાં તળવાના છે. તો રાધન સઠ છે તો આવું બધું બનાવવું પડે. તમને તો ખબર જ છે કે રાધન સઠના આપણે રાંધવાનો દિવસ હોય એટલે આજે રાંધી દેવાનું, કાલે રાંધવાનું નહીં. એટલે આખો દિવસ કાલે શીતળા સાતમ થાય ને, એટલે આખો દિવસ આપણે ઠંડુ ખાવાનું, ચૂલો ઠંડો રાખવાનો, મતલબ રાંધવાનું નહીં, ચૂલો હળગાવવાનો ના હોય.
હા, બરાબર. એમ.
હા ફ્રેન્ડ, એટલા માટે હવે આપણે લોટ બાંધી લીધો, થોડી વાર પછી મેદો બાંધીએ.
બરાબર
તો આપણે હવે ને અત્યારે ખાવા માટે ચોળાનું શાક બનાવવાનું છે. ચોળા બફાઈ ગયા હે, તો ચોળાનું શાક બનાવવાનું છે. મારો ફોન આવ્યો. હા ફ્રેન્ડ, આપણે ચોળાનું શાક બનાવવું અત્યારે અને બાજરીના રોટલા.
બરાબર. હો, બાજરીના રોટલા, ઘઉંના રોટલી.
ચાલે ચાલે.
હા.
ફોન આવ્યો તો
હેતલ, તમ ચૂલો હળગાયો અત્યારે?
ચૂલો હે ને, આ ઠુંબરો મેલવા, આ બાજરીનો ઠુંબરો ચડવા મેલ તો ઘડી થઈ જાય, પછી પૂરી બનાવવું તો ટાઈમ લાગે.
એવું છે એમ?
હા, તો ગેસમાં જ પૂરી બનાવી દઉં ને એટલે ઠુંબરો બાજરીનો ચૂલામાં ચડી જાય.
હા હા, એ સાચી વાત. બાજરીનો ઠુંબરો ચૂલા ઉપર એમ ને? બરાબર, એટલે આપણે ગેસની બચત થાય.
તો ફ્રેન્ડ, આપણે જો હવે પૂરી બની ગઈ છે. હવે જો પૂરી બનાવી દીધી, હવે ભજીયા બનાવવાના બાકી છે. હજી તો બટાકાના પણ ભજીયા બનાવવાના, પછી ડુંગળીના, પછી આ છે મેથી, ધાણા, લીલી ડુંગળી, એ કચુંબરના પણ હજી ભજીયા બનાવવાના છે. જો પૂરી તો બની ગઈ છે આપણે. તમને ભાવે છે? મને તો પૂરી બહુ ભાવે છે ફ્રેન્ડ.
હાય, બની ગયું, બની ગયું.
હેતલ, બની ગયું ખાવાનું?
બસ બની ગયું. એ જ 1-2 કલાકથી બનાવતી હતી, કેટલી ગરમી લાગતી હતી.
એમ.
જોયો ફ્રેન્ડ, કાલે છે ને શીતળા સાતમ એટલે ઠંડુ ખાવા માટે જુગાડ કર્યો.
હા, હે,
આખો દિવસ કાલે બનાવવાની રજા ફ્રી.
જો, હે, આ આખા થાળ ભરીને પૂરી બનાવી છે, ભજીયા બનાવ્યા છે.
અને ભજીયા બનાવ્યા છે જો, આજુ મેથીના, પછી આ મરચા, આ બટાકાના, આ ડુંગળીના સ્પેશિયલ કચુંબર,
વાવ વાવ, સરસ. બનાવતા સારું આવડે બાકી.
મેદાની ઘઉંની પૂરી.
એમ.
તો ચલો હવે રાખી દઈએ.